વિરાજને પૂછજો, પૂછ ખબર પડે. વાર છે થોડી. ના ના, બીજાને વાડીએ. હાલો મિત્રો, આપણે માયા અને મીરાને બેને છોડી છે અત્યારે. જોઈ લ્યો, આનો ડાન્સ એકદમ તમે જોઈ લો. માયા આવો, બાકી કાંઈ ન ઘટે. જોઈ જો, હાલે છે ને બે, મીરા અને માયા. રાહુલભાઈ જોઈજો, આપણે આ મીરા હાકે છે ને આ અજયભાઈ માયા.
ગોળી.
હા, તો ચડી ગયો ને પાછો ને બે તો સાલા રીશી બે બે જઈશ.
ના.
રાહુલભાઈ આપણી મીરાને હાકે છે. એ એની એકદમ હાલ જોઈજો મીરાની. હા હા રાહુલભાઈ,
હળવો.
એટલે કેમ થાય? મૂંધું કેમ થાય? મૂંધું તે હસા.
હળવો હળવો.
હમણાં આયરા થઈ જશે.
ભલે અરે નહીં આવે ભાઈ અત્યારે.
ઓ
હમ. હાલ્યા ઓ હાલ્યા, હાલી ઓ હાલી હાલી. હાચો. વાહ પૂરી વાહ.
અહીં એકલા ને હેડો.
હળવો રે કડી ગોળી ને હારે ખાવા દે. એ તો ગોળી ઘડી રાખે, એ તો ગોળી.
હાય હાય બા.
મીરા અને માયા.
હાલ ને
હાલો દેશે.
હાલો. ઇનકો સા દેવાની હવે.
વાલે એટલે આખો આંખીને તારે ઘોડે તો વારમાં વહી જશે હર્ષિલભાઈ. થોડીક આમ બહાર તારે
નહીં કરો આપે છે. કોઈ નામે
બોલા બોલા આપણને બીજું ઓછું ફાવે.
મેગીમાં આપણે બ્લોગ મૂકે બનાવે ને બોલાવું.
હા, હવે જો હર્ષિલભાઈ, હર્ષિલભાઈ જો કરે વાયા દળે પકડે રાખે. હાલો હાલો, અરે હાલો, રાખી દો, રાખી દો, રાખી દો.
આ જો તમે આયા ગાય બી આવો,
જો આ ઘોડે કાન
આયા બી આવો, આયા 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 ઓલા બી આવો, આયા આયા જો આયા.
બતાવો ક્યાં વાગ્યું.
Guys guys આમ હોય લે.
Guys, hello guys, ગાઈસ આમ હોય યાર, એટલે આમ હોય ભલામણ.
એટલે કેટલી કેવું
આવું કરવાનું હતું. જો તો કેમ વાઘ તારો ભાઈ બનશે. હું તારું કેવું છે એના વિશે?
આમ કેવું તો આમ મજા ભાઈ. અને પછી
હલો ગાઈસ, ગાઈસ ચડી જાઓ ગાઈસ, બે ચડી જાઓ. હાલો ગાઈસ, હર્ષિલભાઈ ના હાથમાં મીરા આવે છે, એમ કરે હાશું એમ.
કાઢ નાખી
હાલે થોડું થોડું હાલવા દે. હર્ષિલભાઈ ચડો, હાલે માપે હાલતા ઓલે ચડવાના. હર્ષિલભાઈ નહીં કે ચડી જવાના પહેલે જ. લ્યો નહીં મેળ આવે. હાલો પહેર્યો
હા હા, સડી ગયા.
હાલો ચડી ગયા હર્ષિલભાઈ. હાલો નો સડા પોદળ કાઢ્યો હર્ષિલભાઈ.
સાઈડ પોદ આવે.
નો હાલે આમ નામ ખાવો શું.
અરે
હાલે હાલો હાલવા દે.
હસા ખાઈ નહીં થાય લાગતો.
હર્ષિલભાઈ ખાઈને આયા તક નતા આયા? તો નો ચાલે મિત્ર, ખાઈને આવવું પડે. ભલે ઘોડો ને ભલે વાંકડો, હાલવા દો. હળવે માપે થોડીક ધીમી. ઘોડીને માયા થોરિયામાં ગહાતા આયા.
હર્ષિલભાઈ ને આવે છે.
હર્ષિલભાઈ ઉસ્તાદ છે ઘોડાના ભાઈ. મારો એક લગામને આંચકો એમ નામ નો હાલવા દે, કાચકો માર. હા હા, જો માયા ફંદ કરે છે. હર્ષિલભાઈ એમની રીતે આવે છે રેવાળા. હર્ષિલભાઈ નમતા નમતા હાલ્યા આવે છે, ચુમ્મા ચાટી કરતા કરતા. હર્ષિલભાઈ નાખે થોડીક થોડીક.
આ પૈકી
હાલો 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 દે. ઓલી આવી માયા જો ભાઈ બગડાડો મારે આવે હે.
હા, ખાઈ ખાવાનું
આપણે મીરા બાકાજી કે બાકાજી કે બાકાજી કે કરતા ને આવે છે. થોડીક હળવે. બાય બાય
બેને હારે કરાય
સાઈડ કાપી. હાલો જો થોરિયામાં ઘા છે બધા બાવળામાં ને બાવળામાં. જો ભાઈ બાવળામાં હાંગવાળા રાખે ભાઈ, રાખ ભાઈ. મધરો મધરો હાલ હાલો દીજે. હા ભાઈ ભાઈ ચપ્પલ પડી ગયું ભાઈ. ચપ્પલ હાલો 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 હાલો.
એટલે આમાં હટાવ તો નીચે ને આવી
ના ભાઈ હાલો હાલો ને રાખ ધીમે. આ આવજો.
એટલે મધરું મધરું હાલતું ખબર હે ને પછી.
કીધું તું જવા દે તારા ઓકળામાં કાઢીને ધીમે ધીમા પડી ગયા. આ હું કે છે ભાઈ? રાખ ધીમે. હા હાલો દે હાલો દે ભાઈ, લે લે.
એ બાવળા બોલે, બાવળા બોલે મેરી જાન. આવજે, હાલો બે
આમાં રાખવાનું.
સીધી સીધી. આ ખેણીઓ પછી ચીલા પછી કરજે. હાલો દે, હાલો દે, હાલો દે, હાલો દે, હાલો દે, હાલો દે. હા, પણ હાલવા દે, આવી જ છે. ત્રીસ પાંત્રીસ, ત્રીસ પાંત્રીસ હાલી જાય. થોડીક સ્લો કરજે, સ્લો કરજે, ગાડી સ્લો કર. તો ભાઈ થોડિયામાં કાં તો આવે. એ કાંઠે છે, સાજી માંગે
જાય એટલે ટોપા કીધું છે હું.
એ આ થોડીક સર્વિસ સાજી માંગે છે. એને એક એક એકલીને ગામમાં જ આવે દો.
એકલી ન કરે.
હા, થોડીક ના સીધી. હાલો હાલો ભાઈ, એટલે હા, સેન ગાડી સાઈડમાં સડાય થાય. તો ભાઈ એક ગાડી આમ ફાટે ને એક. હાલો, સામાન ખોલો. થોડિયામાં કાં હતા ભાઈ.